દશેરાના દિવસે કોઈ પણ સમયે કૂતરાને ખવડાવી દેવું. આ એક નાની વસ્તુથી તમારા ઘરમાં ક્યારે અનાજ અને ધનની કમી નહીં રહે. મિત્રો, ધન રાખવા માટે નવીનવી તિજોરીઓ ખરીદવી પડશે. આજે એક એવો ગુપ્ત, દિવ્ય અને રહસ્યમય ચમત્કારિક ઉપાય હું તમને જણાવવા જઈ રહી છું, જે જો તમે દશેરાના દિવસે કરી લેશો તો તમારી સાત પેઢીઓ બેસી બેસીને ધન ખાશે અને ઘરમાં એક રૂપિયાની કમી નહીં રહે. મિત્રો, જુઓ, દશેરો ફક્ત રાવણ દહન સાથે જ સંબંધ નથી રાખતો. દશેરાના દિવસે માતા દેવી પૃથ્વી લોકથી પોતાના લોક પહોંચે છે. નવ દિવસ સુધી આશીર્વાદ વરસાવ્યા બાદ, નવ દિવસ સુધી ભક્તોનું કલ્યાણ કર્યા બાદ દેવી પૂર્ણ રીતે પોતાના સ્થાને પધારે છે. તેથી આ દિવસ સામાન્ય નથી. દશેરાના દિવસે માતા રાણીનું વિસર્જન પણ થાય છે. તો આજે જે ઉપાયની હું ચર્ચા કરીશ તે ઉપાય માતા રાણી સાથે સંબંધિત જ હશે, પરંતુ તે ઉપાયમાં તમારે કૂતરાનો ઉપયોગ જરૂર કરવો પડશે. જુઓ મિત્રો, બોતેર વર્ષ બાદ આ વખતે દશેરા પર એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે અને તે સંયોગ દરમિયાન જો તમે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવી દેશો તો તમારા જીવનમાં દુઃખનો નામોનિશાન મટી જશે, તમારી બધી તકલીફો દૂર થઈ જશે, તમારા જીવનમાં એક પર્સેન્ટ પણ પરેશાની નહીં રહે. તો મિત્રો, આ વિડિયો ખૂબ ખાસ થવાનો છે. જો તમે તમારું જીવન સુધારવા માંગો છો તો આ નાનકડો વિડિયો અંત સુધી ધ્યાનથી જરૂર જોવો. સૌથી પહેલા તમે બધા આ વિડિયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માં ભદ્રકાળી જરૂર લખી દેજો. હવે મિત્રો જુઓ, માણસ ભલે ગમે તેટલું ભણેલું લખેલું હોય, ભલે તેની પાસે ગમે તેટલું મોટું ઘર હોય, જો ઘરના ચૂલામાં હંમેશા અનાજ ન હોય, જો થાળીમાં રોટલી અને વાટકામાં દાળ ન હોય, તો તે ઘર ઘર નથી, પરંતુ એક ખાલી ઢાંચો બની જાય છે. હા, માણસનું સપનું એ જ હોય છે કે તેનું ઘર હંમેશા અનાજ અને ધનથી ભરેલું રહે. પરંતુ સચ્ચાઈ એ છે કે આજે લાખો લોકો રોજ એ જ વિચારીને સૂઈ જાય છે કે આવતીકાલનું ગુજરાન કેવી રીતે થશે. ખબર નથી આજના સમયમાં કેટલા ઘરો એવા છે જેમાં ફક્ત એક વખતનો જ ચૂલો બળે છે. ક્યારે વિચારો કે તમે સંપૂર્ણ મહેનત તો કરી, સવારથી સાંજ સુધી પરસેવો વહાવ્યો, સવારથી સાંજ સુધી લોહી વહાવ્યું, પરંતુ અંતે જ્યારે ઘરે પાછા ફર્યા તો થાળીમાં ફક્ત હવા, રોટલી અને બાળકોની આંખોમાં ભૂખના આંસુ મળ્યા, તો દિલ કેવી રીતે તૂટે છે.
તમે ભલે શ્રીમંત હો કે ગરીબ હો, દરેકનો સૌથી મોટો ડર એ જ હોય છે કે ક્યાંક ઘરમાં અનાજ અને ધનની કમી ન થઈ જાય. ઘણી વખત આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ, માતા રાણીની આરાધના કરીએ છીએ, નવ દિવસ સુધી પૂજા કરીએ છીએ, જાપ કરીએ છીએ, ધૂપદીપ અગરબત્તી કરીએ છીએ, પરંતુ આટલું બધું કર્યા પછી પણ ઘણી વખત આપણે માતાના આશીર્વાદથી વંચિત રહી જઈએ છીએ. માતા રાણી આપણાથી પ્રસન્ન થવાને બદલે નારાજ થઈ જાય છે. આ જ કારણે ઘરમાં ન તો અનાજ પૂરતા પ્રમાણમાં હોય છે, ન તો ધન પૂરતા પ્રમાણમાં મળે છે. તો આજે એક એવો નાનો, ગુપ્ત અને રહસ્યમય ઉપાય હું તમને જણાવીશ, જે જો તમે માતા રાણીના વિસર્જનવાળા દિવસે એટલે કે દશેરાના દિવસે કરી લેશો તો તમારા જીવનમાં અનાજ અને ધનની કમી નહીં રહે. મિત્રો, હવે જ્યારે દશેરા પર્વની વાત કરવામાં આવે તો દશેરો ફક્ત એક તહેવાર નથી, આ સારાઈની જીતનો દિવસ છે. જે રીતે ભગવાન રામે રાવણ જેવા શક્તિશાળી અહંકારીને હરાવ્યો, તે જ રીતે આ દિવસે કરેલું નાનું કર્મ આપણા જીવનમાંથી મોટામાં મોટા અભાવને હરાવવાની તાકાત રાખે છે. અને આજે હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે સાંભળવામાં નાનો લાગશે, જે સાંભળવામાં સામાન્ય લાગશે, પરંતુ તેની અસર એટલી ઊંડી હશે કે તમે જાતે જ આશ્ચર્યચકિત થઈ જશો. દશેરાના દિવસે જ્યારે આખું ઘર આંગણું રોશનીથી સજે છે, લોકો રાવણના પૂતળાને બાળીને બુરાઈને નાશ કરે છે, તે જ સમયે એક એવું કર્મ જે ન ફક્ત બુરાઈને બાળે છે, પરંતુ આવનારી સાત પેઢીઓ સુધી તમારા ઘરને ધનધાન્યથી ભરપૂર રાખે છે. તો આ જે કર્મ છે તે છે દશેરાના દિવસે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવી દેવી. હવે તમે વિચારશો કે અરે, કૂતરાને ખાવાનું ખવડાવવાથી શું ચમત્કાર છે? તો સાંભળો, આપણા શાસ્ત્રો શું કહે છે. આપણા શાસ્ત્રો કહે છે કે કૂતરું ફક્ત એક પ્રાણી નથી, પરંતુ તે પૃથ્વી પર યમરાજનો દૂત છે. તે દરિદ્રતાને સૂંઘી લે છે, તે દુઃખોને ઓળખી લે છે, તે અભાવને ઓળખી લે છે. અને જ્યારે દશેરાના દિવસે તમે કોઈ ભૂખ્યા કૂતરાને આ એક નાની વસ્તુ ખવડાવો છો, તો આ સંકેત છે કે તમે તમારા ઘરમાંથી ગરીબી અને કંગાળપણું જેવી નકારાત્મક શક્તિને બહાર કાઢી રહ્યા છો. પરંતુ અહીં સૌથી ખાસ વાત એ છે કે તમે તેને શું ખવડાવો છો. મોટા ભાગના લોકો રોટલી, દૂધ કે મીઠાઈ આપી દે છે, પરંતુ હું આજે તમને તે વસ્તુ જણાવીશ જે અનોખી છે અને જેને ખવડાવવાથી ફક્ત તમારું જ નહીં પરંતુ તમારા આખા વંશ પરંપરાનું ભાગ્ય ચમકી ઉઠશે. જુઓ મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દશેરો એ સામાન્ય દિવસ નથી અને શાસ્ત્રો અને પ્રાણીઓમાં દશેરાને સામાન્ય દિવસ નથી માનવામાં આવ્યો અને કૂતરાને પણ સામાન્ય પ્રાણી નથી માનવામાં આવ્યો. કૂતરું યમરાજનું વાહન કહેવાયું છે. કાળ ભૈરવ, જે ભગવાન શિવનું રુદ્ર રૂપ છે, તેમની સાથે પણ કૂતરાને જોડવામાં આવ્યું છે. શા માટે? કારણ કે કૂતરું દરેક આવનારી અનહોનીને સૌથી પહેલા અનુભવી લે છે. તે દરેક ઘરની નકારાત્મક ઉર્જાને પોતાનામાં ખેંચી લે છે. અને ઘણી જગ્યાએ એવું પણ કહેવાય છે કે જો ઘરની આસપાસ કૂતરું બિનકારણે ભસવા લાગે તો તે કોઈ અનિષ્ટ ઘટનાનો સંકેત છે. એટલે કહે છે કે કૂતરાને દરેક વસ્તુની પહેલાથી ખબર પડી જાય છે. હવે જુઓ, દશેરાના દિવસે રાવણ દહન થાય છે. રાવણનો અર્થ ફક્ત લંકાનો રાક્ષસ નથી, પરંતુ આપણા જીવનની બુરાઈઓ, અહંકાર, દરિદ્રતા, ક્રોધ, લોભ અને અભાવ પણ છે. જ્યારે આપણે દશેરાના દિવસે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવીએ છીએ તો તેનો ઊંડો સંકેત છે. મિત્રો જુઓ, હું તમને જણાવી દઉં કે આ ઉપાય તમારે કેવી રીતે કરવો છે, ક્યારે કરવો છે અને ક્યાં કરવો છે. સીધો ઉપાયની વાત કરું છું તો સૌથી પહેલા તમારે તમારા ઘરના મુખ્ય દરવાજે સવારે ઉઠતાની સાથે જ ગંગાજળનો છંટકાવ કરવો છે અને તે પછી શુદ્ધ પાણીનો છંટકાવ કરવો છે. કારણ કે જુઓ, ઘરનું પવિત્ર હોવું ખૂબ જરૂરી છે. જો આપણે કોઈ પણ ઉપાય કરીએ, કોઈ પણ પૂજાપાઠ કરીએ, કોઈ પણ ધૂપદાન કરીએ, તો આપણે આપણું ઘર પવિત્ર કરવું ખૂબ જરૂરી છે. તે પછી મિત્રો, હવે જુઓ, હું તમને જણાવું છું કે સૌથી પહેલા રસોડામાં જઈને એક થાળી તૈયાર કરવી છે. તમે ગંગાજળનો છંટકાવ કરી લીધો, શુદ્ધ સાફ વસ્ત્રો પહેરી લીધા, તે પછી રસોડામાં જઈને એક વિશેષ થાળી તૈયાર કરવી છે. તે થાળીમાં તમારે પાંચ વસ્તુઓ રાખવી છે. તે પાંચ વસ્તુઓ ધ્યાનથી સાંભળી લો, તમારે તમારા ઘરમાં સરળતાથી મળી જશે. ઘઉંનો લોટ અને ગોળ મિક્સ કરીને મીઠો પેંડો બનાવી લો. તે પછી ઉકાળેલા ચોખામાં થોડું ઘી અને થોડી હળદર નાખીને પીળો ભોગ બનાવો અને તે પછી દૂધમાં બોળેલા ચણા અથવા જો ચણા ન હોય તો તમે દૂધમાં ચણાની દાળ પણ નાખી શકો છો અને એક નાનો ગોળનો ટુકડો અને તેલનો ટુકડો પણ લઈ લો. અને સૌથી અનોખી વસ્તુ, ઘરમાં બનેલા લોટમાંથી બનાવેલું ગોળ ગોળ નાનું સૂરજ જેવું પૂરી જેવું પકવાન બનાવી લો. આ પાંચ વસ્તુઓ જે છે તે તમને ઘરમાં સરળતાથી મળી જશે, બહાર ક્યાંય જવાની જરૂર નહીં પડે. હવે આ પાંચ વસ્તુઓને એક સાફ કપડામાં રાખીને કોઈપણ આવારા કે ભસતા કૂતરાને પ્રેમથી ખવડાવો. તમારા ઘરની આસપાસ જો તમને કૂતરું દેખાય તો, જો કાળું કૂતરું દેખાય તો વધુ શુભ હશે, પરંતુ જો કાળું કૂતરું ન હોય તો તમે કોઈપણ કૂતરાને ખવડાવી શકો છો. ધ્યાન રાખો કે આ કામ કરતી વખતે તમારું મન બિલકુલ સાફ હોવું જોઈએ. મનમાં કોઈ નફરત નહીં, કોઈ ડર નહીં, પરંતુ આ ભાવ હોવો જોઈએ કે આ ફક્ત કૂતરું નથી, પરંતુ ભગવાન કાળ ભૈરવનું રૂપ છે, જે તમારા ઘર માટે સમૃદ્ધિના દ્વાર ખોલવા આવ્યું છે. કારણ કે જુઓ, જો આપણે કૂતરામાં ભગવાનને જોઈશું તો જ આ ઉપાય સરળ થશે, નહીં તો આજના સમયમાં લોકો તો કૂતરાને લાત મારે છે, કૂતરા પર પથ્થર મારે છે, લાકડી મારે છે, કૂતરાને સામાન્ય પ્રાણી સમજે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે કૂતરું કોઈ સામાન્ય પ્રાણી નથી. શાસ્ત્રો કહે છે કે જ્યારે કૂતરું આ વિશેષ ભોજન ખાય છે તો તે તમારા ઘરની બધી નકારાત્મકતા, દરિદ્રતા અને અભાવને ખાઈ જાય છે અને તેના બદલે તમારા ઘરમાં અનાજધનનો સમુદ્ર વહેવા લાગે છે. વિચારો, જે ઘરમાં ક્યારેક રોટલી માટે તરસવું પડતું હતું ત્યાં અચાનક ભંડાર ભરાવા લાગશે. જ્યાં પહેલા દેવું ચૂકવવા માટે માણસ માથું પકડીને બેસી રહેતો હતો ત્યાં ધન આવવાના રસ્તા આપોઆપ ખુલવા લાગશે. અને જ્યાં ઘરના બાળકો ભૂખ્યા સૂઈ જતા હતા, એક વખતનું ખાવાનું પણ નસીબ નહોતું, ત્યાં મીઠાઈ અને દૂધનો ભોગ હંમેશા માટે જોડાઈ જશે. આ ઉપાય એટલો શક્તિશાળી છે. આજ સુધી આ ઉપાય જે જે લોકોએ કર્યો છે તેમના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની સમસ્યા આવી નથી. અને ખાસ વાત એ છે કે આ ઉપાય ફક્ત તમને જ નહીં, પરંતુ તમારી આવનારી સાત પેઢીઓને લાભ આપશે અને તેમને પણ આ ઉપાય વિશે જણાવશે, જેથી દરેક દશેરા પર આ ઉપાય લોકો કરતા રહે. એટલે કે તમારા જવા પછી પણ તમારા બાળકો, પૌત્ર પૌત્રીઓ અને તેમનાથી પણ આગળની પેઢી ક્યારેય દરિદ્રતા નહીં જુએ. આ ઉપાય એટલો ચમત્કારિક છે. મિત્રો, જુઓ, ઘણીવાર તમે જોયું હશે કે કેટલાક ઘરોમાં પૈસા આવે છે પરંતુ ટકતા નથી, અનાજ આવે છે પરંતુ અનાજ ખરાબ થઈ જાય છે, અને ક્યારેક ઘરમાં ફક્ત એક વખતનો જ ચૂલો બળે છે, હંમેશા અભાવની હવા વાય છે, તો તેનું કારણ એ જ છે કે ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ નથી. અને દશેરા પર કૂતરાને આ ભોજન ખવડાવવાનો ઉપાય આ અદૃશ્ય શક્તિઓને બહાર કાઢી દે છે, જે શક્તિઓ આપણા ઘરમાં ગરીબી, કંગાળપણું, દેવું અને અનાજધનની કમી લાવે છે. કારણ કે જુઓ, આજના સમયમાં દરેક માણસ કોઈને કોઈ દુઃખ સાથે સંઘર્ષ કરી રહ્યો છે. કોઈ સંતાન સુખ માટે તરસી રહ્યો છે, કોઈ દેવાને કારણે પરેશાન થઈ ગયો છે, કોઈ બીમારી સાથે સંઘર્ષ કરી રહ્યો છે. લાંબા સમય સુધી બીમારીઓ શરીરમાં ઘર બનાવીને રહેવા લાગે છે અને માણસને તકલીફ આપવા લાગે છે. તો આ ઉપાય તમે જરૂર કરજો. અને એક ખાસ વાત એ છે કે કૂતરાને આ ભોજન ખવડાવતી વખતે તમે તેને પ્રેમથી રામ રામ કે જય ભૈરવ બોલીને બોલાવો અથવા જય માતા બોલીને બોલાવો. આ મંત્રની જેમ કામ કરશે અને ભોજન સીધું દેવતાઓ સુધી પહોંચશે. મિત્રો, જરા વિચારો, જો એક નાની રોટલી, એક મીઠો પેંડો, થોડા ચોખા કોઈ ભૂખ્યા કૂતરાને ખવડાવીને તમારા ઘરનું ભાગ્ય બદલાઈ શકે છે, તો શું તમે આ કરવામાં પાછળ હટશો? શું તમે તમારા બાળકોને ભૂખ્યા જોવા માંગો છો? શું તમે ચાહો છો કે તમારા માતા પિતાને વૃદ્ધાવસ્થામાં પૈસા માટે તરસવું પડે? શું તમે ચાહો છો કે તમારા ઘરમાં હંમેશા તાળા લાગેલા રહે અને વાસણો ખાલી પડેલા રહે? ના, તો પછી આ ઉપાયને તમે આ દશેરા પર અવશ્ય કરજો. જુઓ, આ કોઈ દેખાડો નથી, આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ તે પરંપરાનો ભાગ છે જેવી રીતે આપણા પૂર્વજો બિંજણાવે કરતા આવ્યા છે. આપણા પૂર્વજો અગાઉના સમયમાં આ નાના નાના ઉપાયો કરતા હતા અને તેના જ કારણે આજે તેમની પાસે ધનસંપત્તિ છે અને એક અલગ જ જજ્બો છે. જુઓ, યાદ રાખો કે માણસ તે જ છે જે બીજાને ખવડાવવામાં વિશ્વાસ રાખે. અને જ્યારે તમે કોઈ કૂતરા જેવા પ્રાણીને, જે ઘણીવાર ભૂખ્યું તરસ્યું ઇધરઉધર ભટકે છે, જેને લોકો લાત મારે છે, પથ્થર મારે છે, કૂતરાને ઘરમાંથી ભગાડે છે, એવા પ્રાણીને પ્રેમથી ભોજન ખવડાવો છો, તો ભગવાન તમારા ઘરની થાળીમાં હંમેશા ભોજન પીરસશે. તો મિત્રો, આ દશેરા પર જ્યારે તમે રાવણ જોવા જાઓ, જ્યારે આતશબાજીનો આનંદ લો, જ્યારે શહેરમાં તમે ઝાંખીઓ જોવા જાઓ, તો તે પહેલા આ એક નાનકડું કર્મ અવશ્ય કરજો. કારણ કે આ નાનકડું કર્મ, આ નાનકડો ઉપાય, આ નાનકડો રહસ્યમય ચમત્કારિક ગુપ્ત ઉપાય તમારા જીવનનો સૌથી મોટો બદલાવ બની શકે છે.
યાદ રાખો કે આ નાનકડા ઉપાયને કરવાથી સાત પેઢીઓ બેસી બેસીને ધન ખાશે, ઘરમાં ક્યારે અનાજની કમી નહીં રહે, ઘરનો ભંડાર હંમેશા ભરેલો રહેશે અને સૌથી મહત્વનું, તમારા જીવનમાંથી ગરીબી અને અભાવ હંમેશા માટે ખતમ થઈ જશે. તો તૈયાર થઈ જાઓ આ દશેરાને જીવન બદલનારો પર્વ બનાવવા માટે. રાવણ તો દર વર્ષે બળે છે, પરંતુ આ વખતે તમે તમારા ઘરની દરિદ્રતાને પણ બાળી નાખો અને આ શક્ય છે ફક્ત એક અનોખા ઉપાયથી, જે છે કૂતરાને ભોજન ખવડાવવું. જો તમે ઈચ્છો છો અને આ ઉપાય કરશો તો કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી અવશ્ય લખીને જણાવજો. મિત્રો, આજના આ નાનકડા વિડીયોની સમાપ્તિ અહીં થાય છે. જો તમને બધાને અમારો વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે હમણાં જ જોડાઈ જાઓ. ફરી મળીશું આગલા વિડીયોમાં.